પાંડે વિયાઈ રહી છે એ તમે કાલે જોયું હતું, બરાબર? આપણે અહીંયા જ બેસવાનું છે જ્યાં સુધી વિયાઈ ન જાય ત્યાં સુધી. 4, 4:30થી અત્યારે તો 5 વાગી ગયા છે અને હજી પાંડે એમને એમ ઉઠ બેઠ ઉઠ બેઠ. ચાટી ચાટીને સાફ કરી નાખે ને, ચોખ્ખી કરી નાખે ને, પછી આપણે એને જોઈએ. આ ત્રણને હાજે છે એક પૂરમાં એક પિંજરામાં પૂર્યા તો પફો ભફ પફો ભફ કર્યું આની અંદર. વાત છે ક્વોલિટીની, સમજ્યા ને? એટલે એવી ખોટી કોમેન્ટ કરજો નહીં. શું કે પંચકલી, એક આ પાંડેવારી, આ નવા સભ્યો, આ નવા સભ્યો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત બસ એન્ડ કર્યા ભેગે કરી નાખી છે, કારણ કે પાંડે અહીંયા રહી છે એ તમે કાલે જોયું હતું, બરાબર? અને અત્યારે હું અહીંયા જ છું. આપણે ધ્યાન રાખવાનું છે જ્યાં સુધી પાંડે ના આવી ત્યાં સુધી. જુઓ સામે, સવારે તો કાંઈ નહોતું ને અત્યારે તો જોવો આમાં શું કહેવાય, દેશી ભાષામાં અડર કરી આવી છે. એટલે દેશી ભાષામાં શું, ઇંગ્લિશ ભાષામાં અડર, દેશી ભાષામાં વરાગ. અરે આ કાલ વિયાણી છે, આ કાલ સવારે વિયાણી છે, આ કાલ સાંજે, બરાબર? આર્યા અને આ અત્યારે વિયાઈ રહી છે. વાહ પાંડે વાહ. મને શું ડાઉટ હતો જ, એટલા માટે જ હું તમે કાલના બ્લોગમાં જોયું ને ત્યારે બપોરે આમ ચેક કરીને ગયો હતો, એટલે શું કહેવાય કે અત્યારે ફરી ચેક કરવા આવ્યો. અત્યારે વાગ્યા છે 4 કે 4:30 થયા હોય તો એ કાંઈ નક્કી નહીં. તો બસ એમ ચેક કરવા આવ્યો તો એ તો બેઠી હતી ને બેઠે બેઠે દસ્યો આવ્યો. મેં કીધું વાહ રે વાહ, પાંડે બાઈ પણ વિયાઈ રહ્યા સે, મોજ આવી ગઈ મોજ. ઉપર ધૂળવાળી છે તો પણ જોવો તો ચાટે છે. જે દસ્યો આવ્યો ને, હાલો તો એની ઉપર વધારે વધારે જે હું ધૂળ નાખી દઉં પાંડે, એટલે શું છે ચાટે નહીં. નખાઈ ગઈ ધૂળ કમ્પ્લીટ. અને હવે થોડી વાર બહાર રાહ જોઈએ પાંડેને બેહવાની. તો પાંડે વરી બેસી ગઈ ને બેઠે બેઠે બર કરે છે. આપણે અહીંયા બેઠા છીએ, હવે જોઈએ છે. એટલી વારનો પારહો તો જુઓ આવ્યો હતી. એકદમ પારહો આવી ગયો છે. વરી જો થોડોક મેલ આવ્યો છે. અને અત્યારે આપણે અહીંયા જ બેસવાનું છે જ્યાં સુધી વિયાઈ ન જાય ત્યાં સુધી. એકવાર વિયાઈ જાય પછી આપણે આખું પાછું થવાનું છે, નહીં તો ત્યાં સુધી અહીંયા જ. ચક્કી વરી જો આમાં ખંજવારે આપણી જે સિસ્ટમ છે ને ખંજવારવાની એમાં. અને પાંડે ભાઈ આરામથી વિયાઈ રહ્યા જો.
હા, બસ એમ થોડુંક બર કરે એટલે બચ્ચું આવી જાય હમણાં બારે. વાસળી, સોરી, બરાબર ને? વાસળી હમણાં આવી જાય બારે અને પછી તમને બતાવું. એ ત્રણે ત્રણ ગાયો જે, મતલબ આ બે તો કાલે વિયાણી છે અને ત્રણે ત્રણ જે વિયાવાની ગાયો છે ને એક ફ્રેમની અંદર. કાં કાં મેઘલ, લાડકી જાનકીને કેમ મારસ તું મેઘલ? લેવરી પાંડેને કયો, પાંડેને કયો અહીંયા જા, પછી વાંસળી જોઈને જ જાઉં પાંજરાપોર, ત્યાં સુધી અહીંયા બેહવું છે, બરાબર ને? કમ્પ્લીટ વાંસળી આમ આવી જાય બારે, જોઈ લઈએ, તમને બતાવી દે અને પછી કોઈક આપણા મિત્રને અહીંયા બેહારશું, કારણ કે હર્ષદભાઈ તો નીકળી ગયા છે ઘરે, એટલે એ રાખશે ગાયનું ધ્યાન, એ રાખશે ગાયનું ધ્યાન ને આપણે જાશું પછી પાંજરાપોર, ત્યાં સુધી અહીંયા બેસું. મિત્રો 4, 4:30થી અત્યારે તો 5 વાગી ગયા છે અને હજી પાંડે એમને એમ ઉઠ બેઠ ઉઠ બેઠ, બસ એના સિવાય બીજું કાંઈ લાગતું નથી. બાકી તો બધી ગાયો છે જે દૂધણી ગાયો અને ગાભણી ગાયો છે એ બધી હાલી ગઈ છે આગળ. હવે સાંજનો સમય થઈ ગયો છે એટલા માટે. અને પાંડેજી અહીંયા બેઠી છે. હવે પાંડેની અહીંયાથી ઊભી કરી અને એને ખીલે બાંધી જ નાખીએ, એટલે ત્યાં ભલે પછી આપણું ધ્યાન નહીં રહે થોડું, બરાબર? અને ત્યાં જ બાંધી નાખીએ એટલે અહીંયાથી ઊભી કરીએ ને અને લઈ જાય એના ખીલે. તો આપણે પાંડેને લઈ આવ્યા એના ખીલે અને તમે અહીંયા જોઈ શકો છો. ખરી તો આવી ગઈ છો. દીપાંશુ અહીંયા આવ, જોવું હોય તો. આ ફૂરી જ વિયાવા દેવી છે, આપણે કાંઈ કરવું નથી. તો પાંડે તો ક્યારની બર કરે છે પણ બચ્ચું આવતું નહીં બારે, એટલે હવે આપણે ખાલી ખેંચી લઈએ એને. દીપાંશુ પૂંછડું પકડી રાખજો. શું છે દીપાંશુ?
શું છે લા? રાખો કોથળા હેઠે.
ના.
હા, લા વાસળી છે ભાઈ.
છે તો વાસળી, પણ શું છે ખબર? રડલાની વાસળી છે.
બરોબર.
પાંડે અત્યારે એની વાસળી ચાટે છે. વાસળી કેવી છે કંઈ ખબર પડતી નથી, પણ થોડી વારની અંદર જ ચાટી ચાટીને સાફ કરી નાખે ને, ચોખ્ખી કરી નાખે ને, પછી આપણે એને જોઈએ કે શું થયું છે એ, કે જાનકી જેવું થયું કે મેઘલ જેવું થયું, કારણ કે આમાં પણ મિસ્ટેક જ છે, સમજ્યા ને, જે થયું એ તે. બાકી આ છે જો જે છે એ. બાકી હાલો એને થોડી વાર ચાટી લેવા દઈએ, ત્યાં સુધીમાં આપણે બીજું કામ કરીએ અને પછી આરામથી તમને બતાવીએ. મિત્રો, સેમ વ્લોગનો દિવસ બીજો. આજે છે સવારના આપણે આપણી ગૌશાળે વહેલું આવવું પડ્યું, કારણ કે હર્ષદભાઈ છે એની, એટલા માટે બધું જ કામ અત્યારે ગૌશાળાનું ઓકે રિપોર્ટ થઈ ગયું છે. અને આ બધા ઢીંગલાઓ જો આજે તો 2-3 દિવસની અંદર જ બધાનું પ્રમોશન થઈ ગયું ને આવી ગયા મોટા વાડાની, આ પિંજરાની અંદર, સોરી, કારણ કે 3 થઈ ગયા છે ને. આપણી ગૌશાળાની હિસ્ટ્રીમાં 3 ગાયો ભેગી કદાચ વિયાણી છે આગળ ખબર નહીં, પણ અત્યારે છે આ છેલ્લા સમજો ને 5-1 વર્ષમાં પહેલી વાર વિયાણી છે ભેગી 3 ગાયો, કે સમજો ને કે 2 દિવસની અંદર 3 ગાયો વિયાઈ ગયો એવું. તો પિંજરું પડે છે એને ટૂંકું, સમજ્યા? આ 3ને હાજે છે એક પૂરમાં એક પિંજરામાં પૂર્યા તો પફો ભફ પફો ભફ કર્યું આની અંદર, કેમ કે 3 તો આની અંદર હમાય નહીં, આની કેપેસિટી જ એકની છે, પણ તો એ 2 ને એ હાંચવી દે ને એમાં તમે 3 પૂરો તો શું થાય, પફાકા થાય. એટલે એ ન થાય એટલા માટે જો આ બધાને આની અંદર પૂર નાખ્યા. એની અંદર જો આ એક કેની વાછડી, જાનકીની વાછડી છે, આ ન્યૂ મેમ્બર છે પાંડેની વાછડી, અને એક આ છે. અને આ ટાઈને, આ ટાઈ ને ટાઈને તમને એમ થતું હશે કેમ આની અંદર એકલીને રાખી, તો આ 2-3 દિવસથી ગાય અહીંયા રહી ને ટાઈ છે એ પીએ છે દૂધ, સમજે? તો દૂધ પીએ છે, દૂધની હેવાય છે, આમ તગારું ભરીને મૂકીએ ને એટલે પી જાય. તો એમને એમ ખીરું મૂક્યું તો ખીરું થોડુંક ચોંટી ગયું છે, અપચો થઈ ગયો પેટમાં, એટલે થોડીક પેટમાં ગડબડ છે, એટલે અનરવા જેવા થઈ ગયા છે. તો આની અંદર રાખ્યા, બપોરે એને દવા પાવાની છે, દેશી દવા કરશું પાછું એટલે થઈ જશે એકદમ બરાબર. બાકી હવે તમે નવા સભ્યોને ચેક કરી લો, હા જે એટલા બધું બરાબર દેખાણા નહોતા, અત્યારે જુઓ હજી આપણે બપોરે જોશું. બાકી આ વખતે એવું થયું છે, પાંડેમાં એવું થયું, હા આમ ઊંધું થઈ ગયું, સમજ્યા? ઊંધું. જાનકીની અંદર આપણે છે વ્રજનું બચ્ચું જોતું હતું તો એમાં કોઈક બીજા આખાનું આવ્યું. અને આ રહી વાત આપણી પાંડેની, પાંડેની અંદર આપણે બીજદાન કરેલું હતું ગેલુનું, LRS જે દાંતીવાળા રહ્યું ને એનું, એમાં ગેલું નામનો આંખલો છે, એનું બીજ આવે છે, એનું બીજ કરેલું હતું, તો એની અંદર આવ્યું બચ્ચું વ્રજલાનું. લ્યો હવે આમાં શું કરવું કયો, આમાં કાંઈ થાય નહીં. બીજું મેં તમને કાલે વાત કરી એ પ્રમાણે. બાકી વાસળીયું 2 આવી, પણ આપણા ગામની એકેય નહીં, આપણા ગામની. પછી ઘણા મિત્રો એવી કોમેન્ટ કરે કે ગાય માતાજી કહેવાય ને, એવી વાત નથી. આ વાત ક્વોલિટીની છે, સમજ્યા? આપણે તો બધાને આપણે સર્વ સમાન એમ, અહીં કોઈને એવું નહીં કે ઓને ખાણ વધારે જડે, આને ઓછું જડે, એવું કાંઈ નહીં. પણ જે વાત આપણે જેના ઉપર કામ કરીએ છીએ ને ક્વોલિટી ઉપર, ગીર ગાયની ક્વોલિટી ઉપર, એમાં છે આપણે થોડીક અડચણ થાય. બાકી જો અહીંયા બધા ભેગા ખાય છે, એમાં સારાય છે ને ખરાબ છે, મતલબ નબળાય છે ને સારાય છે ને એમને આની અંદર એવું જ છે. આની અંદર એ બધા ભેગા ખાય છે, એમાં સારાય છે ને એમાંય નબળા છે, પાણી બધા ભેગું પીએ છે. એટલે એ ભેદભાવની વાત નહીં, તો વાત છે ક્વોલિટીની, સમજ્યા ને? એટલે એવી ખોટી કોમેન્ટ કરજો નહીં કે ગાય વાસળી આવી છે એમાં કાંઈ ન હોય, બધી વાસળી હરખી હોય, હરખી ના હોય. તમને શું ઓછી ખબર પડે જેવી કોમેન્ટ કરતા હોય ને એને એટલી બધી ખબર ના પડતી હોય આમાં, એટલા માટે. બાકી જો અત્યારે મેઘલ છે એ રાડું દેવે છે, કારણ કે એને વાસળી એની યાદ, સોરી વાસળો એનો યાદ આવે છે. બાકી આર્ય પાંડેભાઈ એ ક્યાં ગયા? જાનકી, જાનકી આ ગ્રુપની અંદર લાગે, દેખાતી નથી. ભલે હાલો, તો અત્યારે તો બીજું કાંઈ કામ છે નહીં, બધું જ કામ ઓકે રિપોર્ટ થઈ ગયું. અત્યારમાં દાંડર લઈ આવ્યો લીલું અને પછી નાખ્યું. જો આ અહીંયા આપણું બાઇક પડ્યું, અહીંયા સુધી લઈ આવ્યા અને પછી એને નાખ્યું. તો અત્યારમાં ખાઈ લેશે ફર્સ્ટ ક્લાસ, પાણી પી લેશે ફર્સ્ટ ક્લાસ ને પછી આરામથી બેસે બપોર સુધી. પછી બપોરે આપણે આવી જઈશું. આપણે સવારના બધું જ અહીંયા આપણી ગૌશાળાનું કામ ઓકે કરીને ગયા હતા પાંજરા પર ને અત્યારે ફરી બપોરે મેં તમને આગળ જણાવ્યું કે બધા ખાઈને મસ્ત ફર્સ્ટ ક્લાસ બેસે ને ત્યાં આપણે આવી જઈશું. જો બધા સામે બેઠા છે, કેમ બેઠા જો, થોડાક તડકે બેઠા ને થોડાક છાંયે બેઠા ને એવું છે. આ બધી સ્મોલ ફેમિલી છોટી છોટી એ બધા આની અંદર છે. ટાઈ અત્યારે તો વળી ઓગારવા માંડી છે. હાલો, નહીંતર સવારમાં થોડીક તકલીફ હતી. શું કે પંચકલી, એક આ પાંડેવારી, આ નવા સભ્યો, આ નવા સભ્યો બધા આરામથી બેઠા હે. હવે પાછળના વાડામાં એક ઔપચારિક રાઉન્ડ મારી લે. હવે તો કાંઈ અત્યારે ઇમરજન્સી જેવું કાંઈ છે નહીં, કારણ કે 2-3 દિવસથી તો આપણી બધી ગાયો છે એ વેતર ઉપર હતી, વિયાણી હતી, એટલા માટે આપણે ફરજિયાત આંટો મારવા આવવું પડતું. અત્યારે પણ એ ગાયોને જે કોઈની સંભાળ લઈએ અને પછી અહીંયાથી જઈશું આપણે ઘરે. નીણ કરવાનું કામ બધું ઓકે કરીને હવાડાની અંદર પાણી ઓછું છે એ ભરી નાખીએ, એ બધું કરીને પછી હાલો બધા આરામથી બેઠા છે. આ બધાને કાલથી છે એ ચરવા માટેનું નક્કી કરી નાખ્યું છે, માણસ એક રાખી લીધો છે, ત્યાં મૂકવા જઈશું. એટલે એ તો હું તમને કાલે બધું બતાવીશ. બાકી હવે જાય આપણે ઘરે, ઘરે જઈ, ના ના સોરી અહીંયા બધું કામ કરીને પછી જઈશ ઘરે અને ઘરે જઈ જમશું. મિત્રો તમે લાસ્ટમાં જોયું ત્યારે જે નીણ કરવાનું કામ હતું ને બધું ઓકે કરી અને પછી જે રેગ્યુલર કામ હતું એ જ કર્યું હતું. અત્યારે વાગ્યા છે સાંજના લગભગ 7 વાગવા આવ્યા છે કે 7:30 થયા હોય, પણ શિયાળાનો સમય થઈ ગયો એટલે અંધારું થઈ ગયું છે ફૂલ. બાકી બધી ગાયોને છે દોવાઈ થઈ ગઈ, નીણ શું કે નીણ ખાય છે, ખાણ ખાઈ લીધા અને ફૂલ ફેમિલી આની અંદર આવી ગયો. જો આપણે મેકલનો વાસળો અને આ બધી વાસળીઓ બધા આની અંદર જ પૂરે છે ને આ દૂધ અહીંયા મૂક્યું છે. ટાય અત્યારે તો બરાબર છે, બધું ઓકે રિપોર્ટ જ છે. તો હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.